જો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે આજે આપણે ખેતીવાડીનો વ્લોગ બતાવવાનો છે. તો બધા શાકભાજીના આપણે ખેતીવાડીમાં વ્લોગ બતાવશું, તો તમે વિડીયો પૂરેપૂરો જોઈજો. અને પાણી પણ વારવાનું, એટલે પાણી પણ આપણે વારશું એ પણ તમને દેખાડશું. અને જો કાંટારા રીંગણા છે, રીંગણાનું શાક મીઠું લાગે ખાવા ટાણે, પણ જ્યારે વીણવાના હોય ને ત્યારે ખેડૂને આ તીખા આ કાંટા લાગે ને એટલે તમને એમ થાય આ ફાંયું જેવા કાંટા આવે. જો આ કાંટારા રીંગણા છે, જો જે આ કાલ વીણી લીધા એટલે બહુ ઝાઝા છે નહીં, આ કોક કોક છે, બાકી તો નકર રીંગણા હોય જ. અને દવા છાંટવી પડે આમાં. આ શિયાળુ રીંગણી છે, શાક એકદમ મીઠું બને. જો તમારે રીંગણ કહેતા છે, અમારે રીંગણા કે. તમે બકાલો લેવા જતા હોય, વિડીયો જોતા હશો બરોબર, તો કોમેન્ટ કરજો. કાંટારા રીંગણાનો પછી પણ એક વ્લોગ બતાવીશ. આજ બગીચાનો અને ખેતીવાડી વ્લોગ બનાવ્યો છે આપણે. ઘણા સમયથી આપણે આવ્યા નથી વાડીએ બગીચામાં. તો હાલો બગીચામાં શાકભાજીનો આજે વિડીયો તમને બતાવી.
કોથમી આયા, કોથમીમાં કેરામાં આયા છે, કેમ કે કોથમી પણ વાવેલી. કોથમી તો આપણે શાકમાં નાખવાની તો સ્વાદ સારું આવે. એટલે જો કોથમી પણ અહીં વાવેતર કરેલી છે. જો તમે સુગંધ લ્યો ને તે તમને મજા આવી જાય કે ના બાકી, અને શાકમાં નાખો એટલે બહુ મજા આવી જાય. તો જો આ એક કેરો આખો કોથમીનો વાવેલો છે, એટલે અમને હોહરો. ને અમારા ગામડામાં તો જો આવી રીતે સ્પેશિયલ દેશી જ હોય બકાલું, એટલે ગામડામાં આવું બકાલું તો હોય જ, કોથમીને એવું બધું. અને લીંબુડીનો બગીચો પણ છે. તો કોમેન્ટ ઘણાની હતી કે અશ્વિનભાઈ તમે ખેતીવાડીનો વ્લોગ બતાવો. તો આજે આપણે ખેતીવાડીનો વ્લોગ કીધું બતાવી દઈ. અનેક જાતના શાકભાજીના તમને વિડીયો જોવા મળશે. તો મારી ચેનલનું નામ છે અસવિનભાઈ વ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો અને શેર કરજો, અને મારો વિડીયો પૂરેપૂરો જોતા રહીજો. એટલે આપણે જો શેરડીના હાંઠા પણ થઈ ગયા કમ્પ્લેટ, અને સંક્રાંત આવે એટલે શેરડી પણ ખાવાની મજા આવે. તો આ તો જો આપણે વેસાતી લઈ, પણ આ તો ઘરે ને ઘરે વાડીઓમાં વાવેલી છે, એટલે આપણે શેરડી ખાવી હોય તો પણ મફત છે. તો તમે કોમેન્ટ કરજો. અને જો શેરડીના હાંઠા થઈ ગયા છે, આ જરાક આપણે આટલું કાતરું વાવવું પડે, પછી તો મોટી જબર શેરડી થઈ જાય. તો શેરડી મીઠી છે અને પાણી પણ મીઠું મળે એટલે શેરડી સારી થાય. અમારા ગામડામાં તો આવું હોય, વેસાતું તો ક્યારેક જ લેવું પડે, નકર તો શાક બકાલું હોય જ. તો અત્યારે જો હવે તમને મૂળાની ભાજી તો તમે કાયમ વિડીયોમાં જોવો જ છો, અને આજ તો મૂળા ક્યાંથી વાવેલા હોય જમીનમાં એ પણ તમને દેખાડી સંભોરી. તો આવા મૂળા થાય અને મૂળાની ભાજી ખાવ ને તો થાવ તમે બધા રાજી. અને એના ડાળખા રહ્યા ને એ ખાવ એટલે મજા આવે. જો આમાં મોગરી પણ થઈ જજો, મોગરીનું શાક થાય. આ બધા આ કેરો એક મૂળાનો વાવેલો છે, એટલે કોથમીર પણ તમને દેખાડી દીધી. અને હવે મૂળાનો વિડીયો તમે જોઈ લો. મૂળાના પાંદડા રહ્યા એની ભાજી થાય, પેલા બાફા મેકી દેવાની, તમે વિડીયોમાં જોઈ દી છે. તો હાલો જો મૂળો અંબોયરો. આજ તો તમને ખુશ એટલા જ કરી નાખવાના છે કે અનેક જાતના શાકભાજીનો વિડીયો આજ બતાવવાનો છે. એટલે શાક આપણે બનાવી છે, પણ આજ તો ખેતીવાડીમાં કેવી રીતના હોય શાકભાજી એ પણ તમને વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોઈજો, તમને પણ મજા આવશે, મને પણ મજા આવશે, કેમ કે તમે કોમેન્ટ કરજો. તો જો અત્યારે આ કોબીજ છે, કોબીજની ગોટી જો આવી રીતે થાય, અને આ સાઈડ આપણે લાઈન રહીને એ કોબીજની વાવેલી, અને આ સાઈડ ફુલાવરની. જો કોબીજની ગોટી તમે જુઓ, આમાં જો પાણી હતા, લીલું ઠારનું પાણી હજી છે, એટલે આ ઘેર ગુમ થાય પછી વયસમાં ગોટી થાય. આને નીંદવું પડે ને દવા છાંટવી પડે. અને આ ફુલાવરની ગોટી જો છે ને, ફુલાવરનું શાક એ મસ્તીનું થાય, કોબીજનો સંભારો થાય, ફુલાવરનું શાક થાય, અને તમને પણ જોઈને રાજી થાય, અમે વિડીયો પણ જોઈને રાજી થાવ તમે, અને અમે પણ રાજી થઈ, કેમ કે અમારા ચેનલમાં વ્લોગ આ ખેતીવાડીનો ઘણા સમયથી નથી મૂક્યો. ઘણા બધાની કોમેન્ટ આવે છે કે અશ્વિનભાઈ તમે ખેતીવાડીનો વ્લોગ બનાવો. તો જો આમાંય ગોટી થઈ ગઈ, જો ફુલાવરની ગોટી તાજી. ઓલે તમે બકાલો લેવા રેકડીમાં જાવ ને ત્યારે તો ખાલી ગોટી દેખાય, આ તો પાંદડા હોતી તમને દેખાડ દે ગોટી જો. અને આ સાઈડ કોબીજની, અને આ સાઈડ લીંબુની. જો આ બધી હોહરી લાઈન, આ સાઈડ હોહરી એમના ફુલાવરની છે ને, આ બે સાઈડ રહી ને બે લાઈન, એ જો આમાં ફુલાવર કાપેલું છે ગોટી, એટલે આવું થઈ જાય. એક જ ગોટી થાય, ફેલાઈ જાય મોટા પાંદડા, આમ ઘણા મોટા મોટા પાંદડા થાય, પણ એક જ ગોટી વચમાં થાય. જો આ ગોટી આમાં કાઢી લીધેલી છે, ને આમાં જે બધી ગોટી થાય, નનકી નનકી થાય પેલા ગોટી, પછી મોટી જબર થાય. તો હારે હારે તમને ખેતીવાડીનો પણ જો વ્લોગ બતાવ્યો, પણ આજ તો આ પોપૈયાનો પણ વિડીયો તમને બતાવું. પોપૈયાની ડૂટી ફૂટી પણ બને. જો આ પાકી ગયા પોપૈયા, આ કરા પીડા ને એટલે પાંદડા બધા તૂટી ગયા છે, પોપૈયા ખાલી રહી ગયા. તો બે તો હવે તો જો આપણે ખેતીવાડીનો ઘણા વ્લોગ બનાવ્યા તો શાકભાજીના પણ, હવે જો લીંબુનો શરબત પણ બને ને, અને લીંબુના ફૂલ પણ બની શકે. આપણે લીંબુડીના છોડે ઊભા છે, જો લીંબુ પણ આવા છે, જો જોઈ શકો તમે. લીંબુનો શરબત બહુ મજા આવે, ઉનાળામાં મજા આવે, શિયાળામાં તો શેડા થઈ જાય, શરદી થઈ જાય. તો આ લીંબુના બગીચો છે અને બકાલું પણ અહીંયા વાવેતર આપણે કરી જ છીએ. અને આપણા ભાઈબંધની વાડી છે, તો આજ મહેનત કરવા આવ્યા હતા અને કીધું થોડીક મદદ કરી, પાણી વાર્યું અને વિડીયો પણ બનાવ્યા. તો હવે અહીંથી આપણે મળશું નવા વ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી. જો લીંબુડીમાં ખાતર ભરી નાખ્યું, પાણી વારવાનું છે.
જો હવે સાંજના વાગી ગયા પાંચ અને આપણે ઢોરાને નીણ હાટું કીધું ગદપ થોડુંક વાઢી નાખી. તો જો એક ભારી તો વાઢી નાખ્યો છે ગદપ, અને હવે વિડીયો શૂટ હવે ચાલુ કર્યો. અને એક ભારી આપણે ભેંસું નાખીએ, કેમ કે આવ્યા હતા વાડી એટલે વિડીયો ઉતારવા, તો કીધું કે લાવો ઘડીક મદદ કરાવી. આ નરસિંહ કાકાની વાડી નહીં, નરસિંહ કાકાની વાડી આપણે મદદ કરાવી. અને મદદ કરાવી એટલે એનું કારણ છે કે આપણે વિડીયો ઉતારવા આવ્યા થોડું કામે કરવું પડે, આપણે ખાય એટલું જ કામ કરવું પડે. તો જો ગદપ વાઢી હમણાં કરા પીડા ને એટલે ગદપ એ નનકો નનકો, નકર તો આવડો આવડો ગદપ થાય. હું પાણી લાગી ગયું. આ ભેંસું નાખવા હાટું ગદપ વાઢી. આ મેથી જેવું જોઈજો, તમને એમ થાય કે મેથી છે, આ મેથી નહીં ગદપ છે. મેથીમાં આમ બીજા કલરનું ફૂલડું થાય ને આમાં બીજા કલરનું, એમાં ધોરું થાય ને આમાં થોડુંક બીજી ભાતનું થાય, પીળા જેવું થોડુંક. તો જો ગદપ વાઢવાનું કામકાજ હાલે. મારી દીધો.
હવે સંક્રાંત આવે છે તો આ બોરા ઓણ તો આપણે થોડાક ઓછા, કેમ કે કરા પીડા ને એટલે જે અત્યારની બોરા ખરી ગયા, પણ આ નવા બોરા પાછા આવી ગયા. એપલ બોરા, તમને પણ મોઢામાં પાણી આવી જશે. એપલ બોરા ખાવાની પણ મજા આવે. જો આવા પાકી ગયા છે, જેમ ટાઈટ પડે ને આ બોરા સારા થાય. આમાં પણ દવા છાંટવી પડે. અને આ કલમવાળી બોયડી છે, આપણે કલમ કરી હોય ને એ બોયડી છે. જો હવે પાકા છે મીઠા બોરા. તો આજ તો તમને બોરાનો પણ વિડીયો બતાવી દેજો. આમને હું બોરા છે, એપલ બોરા. અહીંયા જો પાકતા આવે, હવે ટાઈટ પડશે ને બહુ પાકશે. તો અત્યારે જો વાગી ગયા સાત ને દસ મિનિટ થઈ ગઈ અને આપણે વાડીએ તમને દેખાડ્યું હતું બકાલું. અને જો બકાલું આટલી વસ્તુ છે, જો આ તો આપણે શાકમાં નાખવી જ પડે કોથમીર. અને આ તાંદરિયાની ભાજી આપણે બનાવવાની છે. જો તાંદરિયા બધું ધોઈને કમ્પ્લીટ કરીને આવ્યા છે. હવે બીટીને પછી આની ભાજી બનાવવાની અને આની કઢી પણ થાય તાંદરિયો. ગામડામાં તો આવું હોય તો બકાલાનું જો તૂટાવીને. જો આ પોપૈયું, પોપૈયા ધુવીબેન હાટું લાયા. રામ રામ, જય માતાજી આસુબેન. આમ ફરી જાઓ. અને આસુબેન માટે બોરા, એપલ બોરા, બદામ, એપલ બોરા અને આ પાલક. જો પાલકની ભાજી. આજ તો કેટલી જાતનું બકાલું આવી ગયું તમે જુઓ. મુરા અને આ રીંગણા, જો કાંટારા રીંગણા પણ લાયા છે અને કાંટારા રીંગણાનો ઓરો પણ બનાવવાનો છે. અને આ ફુલાવરની ગોટી તમે વિડીયોમાં જોયા જ છે, ફુલાવરની ગોટી, એટલે ફુલાવરનો વીડિયો કોબીજ. અને આ ફુલાવર આપણે ગોટી તોડી. જો ફુલાવરનું શાક બળી ક્યારે કરવાનું અત્યારે? કેનું શાક કરવાનું? અને મુરાની ભાજી બનાવવાની, મુરા લીંબુ. જો ઘણી બધું બકાલ હોય તો આવી ગયું નહીં. અને આ ધોઈબેન માટે ફૂલડા લાવ્યો હોવ અને બીજા પણ થોડા ફૂલડા લાવ્યો હોય માતાજીના માટે આપણે મેકવાના છે. અને હારે બને. રામ રામ, જય માતાજી. વિપુલભાઈ જો લેસન કરે છે. અહીંયા ચીક્કી હોતક લાવ્યો, ચીક્કી જો, અને રીંગણા અને મુરા અને પોપૈયું. પોપૈયું અત્યારે સીલવાનું પછી પછી હાલો કોથમીર ચાંદરિયા બધું મેકી દે. ઘણું બધું બકાલું આમ તમે જો. હા હા, જો ઉપડતું નહીં જોઈ બેન. બા શું કરે? શાક કરે?
શાક બટેટા ડુંગળી, લીલી ડુંગળી ઘરની વાવી.
બકાલું કેટલું? લીલી ડુંગળી ત્યાં લાવવાના ત્યાં.
ના ના, આપણે વાવી છે.
ભાઈ બી કેનું શાક કર્યું? લીલી ડુંગળી બટાકા શાક.
હા,
એલા હા, વિપુલભાઈ લેસન કરે.
અને રોટલા ઘઉંના, બાજરાના.
મારી વિપુલભાઈ લેસન કરે છે. અને હાલો આપણે હવે જવાનું મઢે દીવા કરવા. જો ચીક્કી ખાવા હાલો.